ઉપલેટામાં આજે મુસ્લિમોના તહેવાર ઈદે મિલાદ ઉન્નબી એટલે કે બારવી શરીફની ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમોના ઓલિયા રસૂલે પાકનો દિવસ એટલે કે બારમી શરીફનો દિવસ હોય, જેના સંદર્ભમાં આજના પવિત્ર દિવસે દર વર્ષે મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે અને પંચહાટડી વિસ્તારમાંથી લઈ ગાંધી ચોક, જીકરિયા ચોક, અશ્વિન ચોક જેવા જાહેર માર્ગો પરથી મોટા પ્રમાણમાં ઈદનું જુલુસ કાઢવામાં આવે છે. આ જુલુસમાં અનેક જાહેર જગ્યાઓ પર પ્રસાદી રૂપે ન્યાજના સ્ટોલ લગાવવામાં આવતા હોય છે, જેમાં કોઈ પણ જાતના નાત જાત કે ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ લોકોને પ્રસાદી વિતરણ પણ કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ મુસ્લિમ સમાજના ઘણા આગેવાનો દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી બજારોમાં રંગબેરંગી લાઇટોની સુંદર ગોઠવણી કરાઈ હતી અને તમામ મુસ્લિમ વિસ્તારના એરિયાને રાતના સમયે રોશનીથી ઝળહળિત કરવામાં આવ્યું હતું અને સવારથી સર્વે મુસ્લિમ યુવાનો, બુઝુર્ગો અને બાળકો એકત્રિત થઈ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક જગ્યાએ પ્રસાદી રાખવામાં આવી હતી, જેમાં ઉપલેટા મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરાઈ હતી.
હિજરી ચૌદસો પિસ્તાલીસ રબીઉલ અવ્વલ બાર તારીખે આજે અમારો આ તહેવાર એટલી ખુશીઓથી મનાવવાનો આવે છે. છેલ્લા બાર દિવસથી, યાને કે સોળ તારીખે ચાંદ દેખાણો ત્યારથી બાર દિવસ સુધી તમામ મસ્જિદોમાં, આખા ગામમાં લેડીઝ મહેફિલ અને મજલિસો અને એટલી એટલી શીરણીઓ વેચાતી હતી કે ક્યાંય એનો તમને એક વસ્તુ વેચાય બીજાનો તમને પત્તો ન લાગે. યાને કે આ તહેવાર અમારો ખુશીઓથી મનાવવાનો છે. અગાઉ આપણી વાત થઈ હતી તે પ્રમાણે મોહરમનો જે છે એ ગમનો દિવસ મનાવીએ છીએ, જ્યારે આ ખુશીનો દિવસ છે. આજનો આ સરઘસ આપણે સુન્ની મુસ્લિમ જમાતને આગેવાની હેઠળ આપણે નિયામત માન્ય દરગાહથી લઈ પંચાટરી ચોક, જુમા મસ્જિદ, સોની બજાર, જીકરિયા મસ્જિદ ચોક અને ગાંધી ચોક, ભાદર ચોક અને ત્યાં અહીંયાથી મદીના મસ્જિદે જઈ અને આજનો પ્રોગ્રામ અમે પૂરો કરીશું. આજે એવો તહેવાર છે કે અમારે આકારના વિલાદતનો દિવસ છે અને સાથોસાથ નોન મુસ્લિમનો આપણે ગણપતિ બાપાનો પણ તહેવાર છે. તોય અમે બે શાંતિથી એવો તહેવાર ઉજવેલ છે કે કોઈ જાતની તકલીફ પડે નહીં. નહીં તો ઘણા ઠેકાણે તકલીફો હોય છે, પણ ઉપલેટા શહેર એવું છે કે ત્યાં કોઈ જાતની તકલીફ પડે નહીં. અને આજે સવા બાર સાડા બાર વાગે આ પ્રોગ્રામ પૂરો કરશું. આ પ્રોગ્રામમાં સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ લાલાભાઈ સિદ્દીકભાઈ ભવાની, બબલુ બાપુ, અફજલ બાપુ, ઈસાકભાઈ વાયરમેન, વાહિદભાઈ કોડી, રસીદભાઈ સિંહાની, શાહ નવાજ બાપુ તમામ લોકોએ હાજરી આપી હતી અને આ પ્રોગ્રામને સફળ બનાવવામાં પૂરેપૂરી મહેનત કરેલ છે. અસલામ વાલેકુમ.